ભવનાથની બલિહારી કે ઝોલો જય ગિરનારી.
બોલ ગિરનારી મહારાજ.
સદગુરુ જ્યારે પધાર્યા હોય આપણી કથામાં, ગિરનારની ગોદમાંથી તેત્રીસ.
કરતા કરે ન કર શકે, શિવ કરે સો હોય. તીનો લોક નો ખંડ મેં શિવ સે બડા ન કોઈ. સર્વે ભી તું, સર્વા ભી તું, જીવન ભી તું, મૃત્યુ ભી તું, દાતા તું, વિધાતા તું, દેતા તું, લેતા તું, ભગવન તું, મનુષ્ય હમ, સત્ય તું, અસત્ય હમ, સબ કુછ તું મેં કુછ નહીં, સબ કુછ તું મેં કુછ નહીં. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. માતૃભૂમિ ગૌશાળા મહિલા મંડળ દ્વારા આયોજિત શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ. બુદ્ધગીરી બાપુ આવતીકાલે આવી જવાના છે અહીંયા. દરેક ભક્તો એની નોંધ લઈ. નિકુલ ભારતી બાપુનું જ્યારે જ્યારે સોશિયલ મીડિયામાં ઘણા એક્ટિવ હોય, સાંભળતા હોઈએ ત્યારે આનંદ અને ગર્વની લાગણી અનુભવાય, કેમ કે આવા સારા વક્તાને સાંભળવો એ પણ આપણો એક જીવનમાં લહાવો છે. ખૂબ સરસ વક્તા છે. સારી એવી મહેનત બાદ આ આયોજન થયું છે. મેં હમણાં મહિલા મંડળ માટે માહિતી લીધી કે સાહીઠ એક જેટલી બહેનો એમની મહેનત અને એમના ભાવ દ્વારા આ એક સારું કાર્યક્રમ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે. તો આ દરેક બહેનોને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. માતૃભૂમિ ગૌશાળામાં મને માહિતી છે ત્યાં સુધી ત્રીસથી ચાલીસ જેટલી ગાયો છે. તેમનું સેવા પણ ખૂબ જ રીતે કરવામાં આવે છે. અખંડ ભોજન પ્રસાદની પણ ત્યાં વ્યવસ્થા છે. કોઈ પણ લોકોને ત્યાં જવા આવવા માટે કે ભોજન પ્રસાદ માટે કે રહેવા માટે બધી જ વ્યવસ્થાઓ બાપુ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય પણ જુનાગઢ સ્થિત સ્થિત આશ્રમ જે છે ત્યાં પણ આ બધી જ સુવિધાઓ છે. આ દરેક સુવિધાઓનો લાભ આપણને લેવા માટે પણ અહીંથી આહવાન કરવામાં આવે છે.